હવે વિડીયોમાં છે ને મારે બે વાત કરવી છે, એક તો bachu ni benpani વિશે અને એક વિક્રમભાઈની ફિલ્મો વિશે. bachu ni benpaniનું trailer આવ્યું છે એના વિશે વાત કરું એના પહેલાં વિક્રમભાઈની ફિલ્મો વિશે મારે થોડી વાત કરવી છે. જોકે આ વિક્રમભાઈની ફિલ્મો વિશે વાત મારે વિડીયોમાં કરવાની ના હોય, પણ સતત વિક્રમભાઈના ફેન્સ છે એની કમેન્ટ્સ આવી રહી છે, તો એ લોકોને હું થોડો નિરાશ કરીશ અહીંયા, કારણ કે એમના ફિલ્મોના રિવ્યૂ હું નથી કરી શકતો. એનું કારણ છે, બે વર્ષ પહેલાં મેં બે ફિલ્મોના રિવ્યૂ કર્યા હતા, ખેડૂત એક રક્ષક અને એક બીજી ફિલ્મ હતી. એ ફિલ્મો સુરતમાં તો ત્યારે પણ નહોતી આવી, પણ આણંદ જવાનું થયું હતું અને એ ફિલ્મો મેં જોઈ હતી. પછી હું ન્યૂઝીલેન્ડ ગયો તો ન્યૂઝીલેન્ડ તો ફિલ્મો આવવાની વાત જ નથી. પછી પાછો સુરત આવ્યો અને વિક્રમભાઈની ફિલ્મ આવી ભોળાનો ભગવાન, તો સુરતમાં એ ફિલ્મ અત્યારે રિલીઝ નથી થઈ. હવે વિક્રમભાઈના જે ફેન્સ છે એ લોકોની ખૂબ કમેન્ટ આવે છે કે તમે વિક્રમભાઈના ફિલ્મોના કલેક્શન આપો, ફિલ્મોના રિવ્યૂ કરો, પણ મજબૂર છું, સુરતમાં વિક્રમભાઈની ફિલ્મો નથી આવતી. અમદાવાદમાં હજી આવે છે, લોકો કરે છે રિવ્યૂ, સુરતમાં નથી આવતી. હા, પછી કોઈ કારણોસર મારે બીજા શહેરમાં જવાનું થાય ને ત્યાં ફિલ્મ ચાલતી હોય તો હું કદાચ જોવાની ટ્રાય કરી શકું, પણ હજી એવો સંજોગ બન્યો નથી. હું લગભગ એક મહિનાથી સુરતમાં છું. તમારો સવાલ એ થાય તો પછી તમે બીજી ગુજરાતી ફિલ્મો જે ન્યૂઝીલેન્ડ હો અને ત્યારે તો એમાં બે વસ્તુ થાય છે. એક તો મેકર્સને હું મેલ કરું છું અને એ લોકો મને એની ફિલ્મ છે એ રિલીઝના દિવસે જ આપી દે છે, તો હું ફિલ્મ જોઉં છું. અને હવે તો દસ ટકા ફિલ્મો એવી બને છે, દસ ટકા ફિલ્મો સોરી એવી ગુજરાતી આવે છે કે એ ફિલ્મો હું એક્સ વાય ઝેડ વેબસાઇટ છે ત્યાંથી જોઈ શકું છું. પણ વિક્રમભાઈના કેસમાં એવું છે કે એમની ફિલ્મો નથી તો સુરતમાં રિલીઝ થતી, અથવા તો જો હું સુરતની બહાર હોઉં તો એના સિવાય બીજા કોઈ ઓપ્શન નથી આવતા કે હું વિક્રમભાઈની ફિલ્મો જોઈ શકું અને રિવ્યૂ કરી શકું. તો અહીંયા એક જ ઓપ્શન બચે છે કે કાં તો હું એવા શહેરમાં જઈને ફિલ્મ જોઉં જ્યાં વિક્રમભાઈની ફિલ્મો લાગી હોય, કાં તો પછી મેકર્સ દ્વારા મને એ ફિલ્મ આપવામાં આવે અને એ ફિલ્મ હું જોઉં. તો તમારા ઘણા લોકોના સવાલ એક જ છે કે વિક્રમભાઈની ફિલ્મોના તમે રિવ્યૂ નથી કરતા કારણ કે એ ગામડાની ફિલ્મો છે, તમે ફક્ત અને ફક્ત અર્બન ફિલ્મોના જ રિવ્યૂ કરો છો. એવું નથી. જો હું ફિલ્મ જોઉં તો હું સો ટકા વિક્રમભાઈની ફિલ્મોના રિવ્યૂ હું કરીશ, ભવિષ્યમાં સો ટકા હું કરીશ. તો આ સવાલ છે, આશા કરું છું કે તમને એનો જવાબ મળી ગયો હશે. હવે હું bachu ni benpaniની વાત કરું. bachu ni benpaniનું trailer આવી ગયું છે. મારો પહેલાં એક જ સવાલ છે, Vash Level two અને bachu ni benpani આ બંને ફિલ્મોના ટ્રેલર તમે જોઈ લીધા છે. હવે કમેન્ટ સેક્શનમાં તમારો મત હોય ને મને જણાવી દો કે બંનેના ટ્રેલર જોયા બાદ હવે પહેલાં તમે કઈ ફિલ્મ જોવા જવાના છો, Vash Level two કે bachu ni benpani? કારણ કે બંનેમાંથી એક પણ ફિલ્મ ઓટીટી પર આવવાની જ નથી, સો એ સો ટકા કન્ફર્મ થઈ ગયું છે. તો તમારા સવાલનો જવાબ મને કમેન્ટ સેક્શનમાં જણાવી દો. ટ્રેલર રિવ્યૂની વાત કરીએ તો જો પહેલાં આપણે ટ્રેલર રિવ્યૂ વિશે વાત કરી લઈએ, પછી મારે થોડી બીજી પણ વાત કરવી છે.
ટ્રેલર ઇમ્પ્રેસિવ છે, ટ્રેલર મને ગમ્યું. ટ્રેલર જોતાં એક વસ્તુ ફિલ્મે એ પ્રમોસ પ્રોમિસ કરે છે કે ફિલ્મ શરૂ થાય ત્યાંથી લઈ અને ફિલ્મ ખતમ થશે ને ત્યાં સુધી તમારા મોઢા પર હળવી સ્માઇલ રહેશે. ભલે તમે ખડખડાટ છેલ્લે સુધી ના હસી શકો, પણ હળવી સ્માઇલ તો સોએ સો ટકા આ ફિલ્મ તમારા ચહેરા પર આપશે. આ વાત ટ્રેલર જોઈને અત્યારે કન્ફર્મ થાય છે. પ્લસ સિદ્ધાર્થભાઈ છે એટલે એ વસ્તુ તો થવાની જ છે, કારણ કે હિસ્ટ્રીમાં આપણે સિદ્ધાર્થભાઈની ફિલ્મો જોઈએ જ છે. તમને ખડખડાટ ન હસાવે પણ તમારા ચહેરા પર સ્માઇલ તો આપે જ છે. તો ટ્રેલર છે એક અંતમાં કંઈક સસ્પેન્સ જેવું ખુલે છે, પણ એ સસ્પેન્સ જ આ ટ્રેલરમાં લાગે છે. હવે એમાં કંઈક ભેળવાઈ જાય એવું કહી શકાય કે ભાઈ બચુભાઈ છે એ બેંકોક જાય છે અમુક કારણોસર, અને પછી ત્યાં એને એની બેનપણી મળે છે, એનો પછી એક એવી સિચ્યુએશન આવે છે કે ત્યાં બચુભાઈ ભેળવાઈ જાય છે. હવે એ હાથે કરીને ભેળવાય છે કે એની બેનપણી જે મળે છે રસ્તામાં એ એને ભેળવી દે છે, એ બધું આપણે જોવાનું છે. તો એક જર્ની બતાવી છે, એ જર્ની આખી કોમેડીથી લથપથ હશે એવું અત્યારે કહી શકાય. અને બીજી વસ્તુ એ છે કે જો કદાચ કોમેડી છે એના જે લખાણ છે એ કદાચ નબળું હશે, પણ સિદ્ધાર્થભાઈ જે છે ને એ એની આવડતથી, એની મહેનતથી, એની આમ કહેવાય ને કે એની કારીગરીથી એ ડાયલોગને એ રીતે રજૂ કરશે ને કે ત્યાં તમારે હસવું આવશે, આવશે ને આવશે જ. એ રીતની પ્રતિભા છે સિદ્ધાર્થભાઈની અંદર. એટલા માટે ઉત્સાહ તો છે, ઉત્સુક તો છું અંદરથી કે ફિલ્મ આપણે છે એ પહેલા દિવસે જ જોઈ નાખવાની છે. એટલે ટેકનિકલી ટ્રેલર ખૂબ સરસ છે, એક્ટિંગમાં પણ બધી દ્રષ્ટિએ અત્યારે બધા કલાકારોની એક્ટિંગ પણ સારી લાગી રહી છે અને અંદરથી એક ઉત્સુકતા જાગે છે કે આપણે આ ફિલ્મ જોવા તો થિયેટરમાં જવું જ પડશે. તો બધા ખૂણાઓમાંથી ટ્રેલર અત્યારે ઇમ્પ્રેસ કરે છે. હવે એક મહત્ત્વની વાત એ છે કે જો તમે સિદ્ધાર્થભાઈની, ગુજ્જુભાઈની બંને ફિલ્મો જોઈ હશે, પછી એક બચુભાઈ ફિલ્મ આવી હતી એ કદાચ જોઈ હશે, પછી કહેવતલાલ પરિવાર આવી હતી એ પણ જોઈ હશે. તો જો આ બધી ફિલ્મો તમને ગમે છે ને તો આ ફિલ્મનું ટ્રેલર પણ તમને ગમ્યું જ હશે. પણ બીજી એક વસ્તુ એ છે, એક બીજું પાસું હું તમને કહું કે એક જોતાં કદાચ ગુજ્જુભાઈ એક આવી, ગુજ્જુભાઈ બે આવી, પછી બચુભાઈ જે ફિલ્મ આવી હતી એને ગુજ્જુભાઈ ત્રણ નામ આપી દીધું હોત, પછી કહેવતલાલ પરિવાર આવીને ગુજ્જુભાઈ ફોર કહી દીધું હોત અને આ bachu ni benpani ગુજ્જુભાઈ ફાઈવ કહી દીધું હોત, તો પણ લાંબો ફેર ન પડત. કારણ કારણ કે વાઇબ એક જેવી જ આવે છે, આમ એનું એ જોતા હોય ને એવું ફીલ થાય છે. ખરાબ નથી, હું એમ નથી કહેતો ખરાબ છે, પણ ફીલ એવું થાય કે એનું જ છે. ખાલી જે ગુજ્જુભાઈ કેરેક્ટર છે એની આસપાસના જે કેરેક્ટરો છે ને એ જ ખાલી બદલા છે. બાકી આમ કહેવાય તો ભાઈ આ બધું તો અમે ગુજ્જુભાઈમાં જોયેલું છે. એનું કારણ એનું છે કે સિદ્ધાર્થભાઈની જે કોમેડીની જે કહેવાય ને એની એક કળા છે એ સેમ ટુ સેમ લાગે છે, dialogue delivery same to same લાગે છે, બધું સેમ ટુ સેમ લાગે છે. પણ બિઝનેસની દ્રષ્ટિએ જોઈએ ને તો આમાંથી મેકર્સને પૈસા મળે છે. એટલે જો પ્રેક્ટિકલી અને બિઝનેસની દ્રષ્ટિએ જોઈએ ને તો આ વસ્તુ લોકોને ગમે છે તો કરવામાં વાંધો શું છે, કરાય જ. પણ જ્યાં સુધી લોકોને ગમે ત્યાં સુધી જ કરજો. પછી એક સમય એવો આવે કે લોકો હવે એમ કહે કે ભાઈ હવે નવું કરો, તો પછી બંધ કરી દેજો. એટલે અત્યારે તો આ ટ્રેલર છે એ બિઝનેસ તો આપશે જ એવું લાગે છે. હા, ડર એક વશ લેવલ ટુનો છે. જો આ ફિલ્મ એકલે એવી હોત, સોલો રિલીઝ હોત ને, તો કહેવતલાલ પરિવારનું જેટલું પહેલા દિવસનું હતું ને એનાથી લગભગ લગભગ પાંચથી દસ ટકા પ્લસ કલેક્શન પહેલા દિવસનું આવત જ. પણ અત્યારે આપણે એમ ના કહી શકીએ કે કહેવતલાલ પરિવાર જે હતું એનાથી પાંચ ટકા કે દસ ટકા પ્લસ અથવા તો કહેવતલાલ પરિવાર જેટલું કલેક્શન આવશે એવું અત્યારે ના કહી શકાય, કારણ કે વશ લેવલ ટુ છે. એટલે સારું છે. બંને ફિલ્મો રિવ્યૂ તો મારે જો કે જોવાની જ છે, રિવ્યૂ કરવાના છે એટલે જોવી તો પડશે જ. પણ તમારો શું મત છે આ ટ્રેલર જોઈ એ મને કમેન્ટ સેક્શનમાં જણાવો, અને તમે કઈ ફિલ્મ જોવા જવાના છો પહેલા જ દિવસે, પહેલા જ શો, બચુભાઈ, બચુભાઈની બેનપણી કે પછી આ વશ લેવલ ટુ, એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. તો બસ આજ મારે કહેવું હતું. આશા છે કે વિક્રમભાઈના જે ફેન્સ છે એને પણ સવાલનો જવાબ મળી ગયો હશે, અને બચુની બેનપણીનું જે વિશે આપણે બોલવાનું હતું એ પણ મેં કહી દીધું છે. હવે તમારો જે કાંઈ મત હોય એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.